હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ બજારમાં મોંઘા મળતા ચોકો ચિપ્સની રેસિપી. અવાજ સાંભળતા જ તમને ખબર પડશે, એકદમ સરસ ક્રન્ચી બનીને તૈયાર થયા છે. દેખાવમાં પણ પરફેક્ટ બજાર જેવા ચોકો ચિપ્સ આપણે મિનિટોમાં બનાવીને તૈયાર કરી શકીએ છીએ. તો વિડીયો પૂરો જોયા પછી સારો લાગે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણે આજે બ્લેક અને વ્હાઇટ બંને ચોકો ચિપ્સ બનાવીને તૈયાર કરીશું. સૌ પહેલાં આપણે વ્હાઇટ ચોકો ચિપ્સ બનાવી લેશું. તો તેના માટે મેં 1/4 કપ જેટલો મિલ્ક પાવડર લીધેલો છે. તેમાં 1 ચમચી જેટલી આપણે દળેલી ખાંડ ઉમેરી દેશું અને એક એક ચમચી પાણી એડ કરતા જઈ અને આ રીતે મિક્સ કરી લેશું. આ મિલ્ક પાવડર સુગર એડ કરેલો નથી, અનસ્વીટેડ હોવાથી હું તેમાં ખાંડ એડ કરું છું. જો તમારો મિલ્ક પાવડર મીઠો હોય તો તેમાં ખાંડ એડ નહીં કરવાની. અડધી અડધી ચમચી જેટલું પાણી એડ કરતા જઈ અને તેને આ રીતે આપણે ફેટી લેશું. એકી સાથે પાણી એડ કરવાનું નથી. તો તમે જોઈ શકશો, હવે મિલ્ક પાવડર એકદમ સરસ મિક્સ થઈ ગયો છે, પરંતુ તેમાં હજુ પણ જરા પણ ચમક આવી નથી. તો એકદમ સરસ એક જ ડિરેક્શનમાં આપણે તેને આ રીતે ફેટવાનું છે. આ રીતે ફેટશું એટલે એકદમ સરસ આપણી મિલ્ક પાવડરના આ બેટરમાં ચમક આવશે અને તે આ રીતે રિબનની જેમ પડવા લાગશે. તેમાં હવાના કણ ભરાશે અને એકદમ સરસ ફ્લફી થઈ જશે અને આ રીતે ચમકવા લાગશે. ત્યાર પછી એક દૂધની થેલી લઈ લેશું. તેને પાણીથી ધોઈ અને મેં તડકામાં સૂકવી લીધી હતી. હવે તૈયાર કરેલું આ મિલ્ક પાવડરનું બેટર આપણે તેમાં ઉમેરી દેશું. હવે કોથળીને ઉપરથી આ રીતે ટાઈટ બાંધી દેવાની છે. તેમાં કોઈ રબર બેન્ડ અથવા દોરાના કટકાથી આપણે તેનું મોઢું બંધ કરી દેશું. તો આ રીતે એકદમ સરસ ટાઈટ એવું બાંધી લેવાનું છે. હવે આપણે નીચે એક નાનો એવો કટ લગાવી લેવાનો છે. આ ભાગમાં એક કાતરથી નાનો એવો કટ લગાવી લેશું. ત્યાર પછી કોઈ પણ પ્લાસ્ટિક શીટ ઉપર આ રીતે આપણે ચોકો ચિપ્સ પાડી લેશું. આ ચોકો ચિપ્સ બનાવવા ખૂબ જ સહેલા છે, માત્ર 5થી 10 મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. આ કામ તમે બાળકોને આપશો ને તો તેને પણ ખૂબ જ મજા આવશે. તમે જોઈ શકશો, માત્ર દૂધની થેલીથી અને 10 રૂપિયાના મિલ્ક પાવડરથી આપણા ચોકો ચિપ્સ બનીને તૈયાર થઈ જશે. તો ફ્રેન્ડ્સ, જો તમે ક્યારે આ રીતે ઘરે ચોકો ચિપ્સ ન બનાવ્યા હોય ને તો એકવાર આ રેસીપી જોઈને ચોક્કસથી ટ્રાય કરજો. ખૂબ જ સરસ સહેલાઈથી બને છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. બધા જ ચોકો ચિપ્સને આપણે આ રીતે તૈયાર કરી લેશું. તમારે નાના મોટા જે પણ સાઇઝના બનાવો એ રીતે તમે બનાવી શકો છો. હવે આપણે તેને પંખા નીચે અથવા તડકામાં સૂકવી દેશું. મિલ્ક પાવડરના ચોકો ચિપ્સને સુકાતા વાર નથી લાગતી, તો તેને તમે પંખા નીચે સૂકવશો તો પણ એક દિવસમાં સુકાઈ જશે અને તડકામાં સૂકવશો તો માત્ર 2 જ કલાકમાં સુકાઈ જશે. તો હું ફટાફટ સુકાઈ જાય તેના માટે તેને તડકામાં સૂકવી દઉં છું. તો તમે જોઈ શકશો, માત્ર 10 રૂપિયાના મિલ્ક પાવડરથી આપણા આટલા બધા ચોકો ચિપ્સ બનીને તૈયાર થઈ ગયા છે. હવે તેને આપણે સુકવવા માટે રાખી દેશું અને ત્યાર પછી આપણે બ્લેક ચોકો ચિપ્સ બનાવીને તૈયાર કરીશું. તો તેના માટે આ રીતે આપણે કોઈ પણ ચોકલેટ ફ્લેવરના બિસ્કિટ લઈ લેવાના છે. બિસ્કિટના નાના ટુકડા કરી અને મિક્સર જારમાં ઉમેરી દેશું. બિસ્કિટ પણ મેં જે 5-5 રૂપિયાના પેકેટ આવે તે નાના 2 પેકેટ લીધેલા છે. બધા બિસ્કિટને આ રીતે ભૂકો કરી અને મિક્સરમાં ઉમેરી દેશું. ત્યાર પછી 1 ચમચી જેટલો આપણે કોફી પાવડર ઉમેરીશું.
કોફી પાવડર આ રીતે જે બજારમાં 2-2 રૂપિયાના પાઉચ આવે તે મેં 2 પાઉચ ઉમેરેલા છે. 1 ચમચી જેટલી દળેલી સાકરનો ભૂકો ઉમેરી દેશું અથવા ખાંડ પણ ઉમેરી શકાય છે. બધી વસ્તુને મિક્સર જારમાં એકદમ ફાઇન પીસી લેશું. તેમાં પણ એક એક ચમચી જેટલું પાણી એડ કરતા જઈ અને આપણે તેને ફેટી લેશું. શરૂઆતમાં આ રીતે એક એક ચમચી જેટલું જ પાણી એડ કરવાનું છે. જો પાણી વધારે થઈ જશે તો આપણા ચોકો ચિપ્સ સુકાશે નહીં, તો આ સ્ટેપનું ખાસ ધ્યાન રાખવાનું છે. અડધી અડધી ચમચી જેટલું જ પાણી એડ કરતા જશું. તમે જોઈ શકશો બિસ્કિટનું મિશ્રણ આપણું એકદમ સરસ મિક્સ થઈ ગયું છે, પરંતુ હજુ પણ તેમાં જરા પણ ચમક આવી નથી. તો ફરી પાછું 2 ટીપા જેટલું પાણી એડ કરી અને આપણે તેને એક જ ડિરેક્શનમાં આ રીતે ફેટવાનું છે. આ રીતે એક જ ડિરેક્શનમાં ફેટશું એટલે તેમાં હવાના કણ ભરાશે અને આપણું બિસ્કિટનું બેટર પણ એકદમ સરસ ફ્લફી થઈ જશે. તો તમે જોઈ શકશો હવે આ બેટર પણ આપણું એકદમ સરસ ચમકવા લાગ્યું છે. હજુ પણ એક ટીપું જેટલું પાણી એડ કરી અને ફરી પાછું આપણે તેને ફેટી લેશું, જેથી કરી અને તે એકદમ સરસ રિબન જેવું થઈ જશે. ફરી પાછું 1 મિનિટ પછી હું તમને બતાવું તો આ બેટર પણ હવે રિબનની જેમ પડી રહ્યું છે, એટલે આ પણ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. હવે તેને પણ આપણે આ રીતે દૂધની થેલીમાં ભરી દેવાનું છે. દૂધની થેલીનો ઉપયોગ કર્યા પહેલાં તેને પાણીથી ધોઈ અને તડકામાં ખાસ સૂકવી અને કોળી કરી અને પછી જ ઉપયોગ કરવાનો છે. હવે તેમાં પણ આપણે આ રીતે ઉપરથી મોઢું પેક કરી કોથળીનું અને નીચે તેમાં રબર બેન્ડ લગાવી દેશું. 3થી 4 આટી રબરની આ રીતે લગાવી દેવાની. હવે નીચેથી એક નાનો એવો કટ લગાવી લેશું. અને જો તમારે પ્લાસ્ટિક શીટમાં ન બનાવવો હોય તો આ રીતે કોઈ થાળીમાં પણ થોડું એવું ઘી લગાવી અને તેમાં પણ તમે ચોકો ચિપ્સ બનાવીને તૈયાર કરી શકો છો. તમારે જે પણ સાઇઝના નાના મોટા બનાવવા હોય એ રીતના ચોકો ચિપ્સ તૈયાર કરી શકાય છે. માત્ર 10 જ મિનિટમાં આ રીતે બધા જ ચોકો ચિપ્સ બનીને તૈયાર થઈ જશે. બિસ્કિટના ચોકો ચિપ્સને સુકાતા વધારે વાર લાગે છે, તો તમારે તેને આખો દિવસ પણ તડકામાં રાખવા પડે છે અથવા 2 દિવસનો પણ સમય લાગે છે. જે પ્રમાણે તડકો આકરો હોય એ પ્રમાણે ચોકો ચિપ્સને સુકાતા સમય લાગશે. વધારે આકરા તડકામાં સુકવશો તો એક દિવસમાં પણ સુકાઈ જશે. જો તમારે તડકો ઓછો આવતો હશે તો તેને સુકાતા 2 દિવસનો પણ સમય લાગશે. જ્યારે મિલ્ક પાવડરના ચોકો ચિપ્સ ખૂબ જ ઝડપથી સુકાઈ જાય છે, તેને તમે તડકામાં રાખશો તો માત્ર 2 જ કલાકમાં સુકાઈને તૈયાર થઈ જશે. તો બધા જ ચોકો ચિપ્સને આપણે આ રીતે તૈયાર કરી લેશું. તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ ઇઝી રેસિપી. બધા જ આ રીતે મેં તૈયાર કરી લીધા છે અને હવે તેને હું તડકામાં સૂકવી દઉં છું. બંને ચોકો ચિપ્સ એકદમ સરસ સુકાઈ જાય પછી હું તમને વિડીયોમાં આગળ બતાવીશ કે કેવા બનીને તૈયાર થયા છે. તો સૌ પહેલાં આપણે મિલ્ક પાવડરના ચોકો ચિપ્સને કાઢીને જોઈ લેશું. તે આપણે પહેલાં બનાવ્યા હતા તો પહેલાં સુકાઈ ગયા છે. તો તમે જોઈ શકશો એકદમ સરસ સહેલાઈથી આ રીતે નીકળી જાય છે. ચમચીની મદદથી આ રીતે આપણે તેને ઉખેડી લેશું. બધા જ ચોકો ચિપ્સને આપણે આ રીતે કાઢી લેવાના છે. થોડા થોડા કરતા જઈ અને હળવા હાથે આપણે તેને કાઢવાના છે. તવીથાની મદદથી પણ તમે કાઢી શકો છો. આ રીતે હળવા હાથે જ આપણે તેને કાઢવાના છે, જેથી કરી અને તેનો ભૂકો ન થઈ જાય. તો બધા ચોકો ચિપ્સને મેં આ રીતે કાઢી લીધા છે. તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ સરસ બજાર જેવા તો આ બંનેમાંથી તમને વધારે કયા સારા લાગ્યા તે પણ મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. દેખાવમાં પણ એકદમ સરસ પરફેક્ટ બજાર જેવા બન્યા છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. હવે આપણે બિસ્કિટના ચોકો ચિપ્સને પણ જોઈ લેશું. તો તમે જોઈ શકશો, એ પણ એકદમ સરસ સુકાઈ ગયા છે. તેને પણ ચમચીના પાછળના ભાગથી આપણે આ રીતે એક એક કરી અને હળવા હાથે બધા કાઢી લેશું. આ કામ આપણે હળવા હાથે જ કરવાનું છે. તો તમે જોઈ શકશો, બ્લેક પણ એકદમ સરસ બજાર જેવા બનીને તૈયાર થયા છે. આ ચોકો ચિપ્સનો ઉપયોગ તમે આઈસ્ક્રીમ બનાવવામાં, કેક બનાવવામાં, ફાલુદા બનાવવામાં, શ્રીખંડ બનાવવામાં, કોઈ પણ વસ્તુમાં કરી શકો છો અને બજારમાં ખૂબ જ મોંઘા મળે છે. ઘરે બનાવશું તો માત્ર 10 જ રૂપિયાના મિલ્ક પાવડર અને 10 રૂપિયાના બિસ્કિટના પેકેટથી બનીને તૈયાર થઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમને બંનેમાંથી કયા વધારે પસંદ આવ્યા તે કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આજનો વિડીયો પૂરો જોયા પછી જો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારી રેસિપીઓ તમને જોવી ગમતી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.